पढ़ने की हद समझ है, समझ की हद ज्ञान, ज्ञान की हद न हरि નામ હૈ, યહી અટલ સિદ્ધાંત. વાંચો એટલી વખત કોઈ શાસ્ત્રને જ્યાં સુધી સમજાય નહીં, સમજાઈ ગયો તો જ્ઞાન થઈ ગયો, જ્ઞાન થઈ ગયું તો તમને એ કે છે પરમાત્માના નામ સાથે જોડાય, સદગુરુ સાથે જોડાઈ જાઓ, પણ બાકી વિકલ્પ કાંઈ કરવા જેવા નથી. એટલે માટે હકીકતમાં માણસ જે કોઈ સારો આચાર કરે છે, સારી ભક્તિ કરે છે, એને બહારની દુનિયા મહાપુરુષ કહેતી હોય, પણ એના મૂળ ત્રણ પાયા છે. જ્યાં સુધી પોતાનો પાડોશી, પોતાની સ્ત્રી અને સમાજ જ્યાં સુધી સારો ન કહે એટલી વાર એ માણસ આપણે ખબર નથી ને એ વ્યક્તિની, આપણા રોજના ભેળા વસતા નથી એટલે પૂરી ખબર નથી. આપણે કહીએ કે સારો છે, પણ પાડોશી શું કહે છે, એમની સ્ત્રી શું કહે છે, એમનો સમાજ શું કહે છે, એ બધું સ્વીકાર કરે. એમની સ્ત્રી પણ એને જયારે ભગવાન માને અને સારો આચારશીલ પુરુષ માને, એમનો પાડોશી પણ એમ માને કે મહેન્દ્રરામ મહારાજ ખરેખર આમ સંત કહેવાય, એમનું જીવન સંતનું છે. પાડોશી ખટપટ થઈ જવા એ નહીં. અને સમાજ પણ જયારે કહે ત્યારે એ માણસને સમજી લો પ્રમાણિક માણસ છે. એટલે મહેન્દ્રરામ મહારાજ જે છે એ પ્રકારે હમણાં જ પોતાના દીકરે જેનો લખ્યું છે જે, અને હકીકતમાં એમને પ્રમાણપત્ર જે લખ્યું છે એ કારણ કે પોતાનો દીકરો જો કદાચ એટલી સુધી મહારાજને માનતો હોય તો 100% મહારાજ આ વાત ઉપર સાચી અર્થમાં જીવન જીવે છે. અને પોતાની ધર્મપત્ની ધર્મિષ્ઠાબેન એ પણ કદાચ મહારાજને સંત માનતા હોય, નકા તો તમને ખબર છે, આ હા હા દેખ્યા દેખ્યા તમે જે સંત છો તમને જોયા મેં, એમ પણ કહેતા બહેન મેં સાંભળે છે. એટલે પોતાની પત્ની જયારે એને ભગવાન સ્વરૂપ માનતી હોય અને સંત માનતી હોય તો આપણે પણ 100% માનવું કે એ સંતનું જીવન હશે. અને પાડોશી પણ ક્યારે એમને કહેતો કે આ વ્યક્તિ સંતનું જીવન જીવતું નથી, સારું જીવન જીવે છે, તો સમજી લેવું કે એના પ્રત્યે આપણે ભરોસો કરવો જોઈએ કે હકીકતમાં આ સંતનો જીવન જીવે છે, એનું જીવન બહેતર છે, સારો છે. એટલે માટે કહેના સુનના કજુ કામ ના આવે, ઘરે સૂત્ર પારા. કેવળ સાંભળવું હોય તો વ્યવહારિક વસ્તુ છે, પણ જેમ પ્રેક્ટિકલ ને થિયોરિકલ છે. હવે થિયરી તો આપણે શીખીએ, બધા ઉપદેશ કરીએ છીએ, બધા ગુરુઓ કહે છે, બધા મહાપુરુષો કહે છે. અને એક વાત મને નથી સમજાતી, કહ્યું કોઈ સમર્થ ગુરુ, સમર્થ ગુરુ, સમર્થ ગુરુ. અરે તમે જેને ગુરુ માનો સમર્થ છે, એ સમર્થ નથી? તમે જેને ગુરુ માની લીધો છે એ સમર્થ જ છે. સમર્થ ન હોત તમે સ્વીકાર કેમ કર્યો છે? સ્વીકાર જે કર્યો છે તમારા માટે મારા માટે સમર્થ છે. પછી સમર્થને ક્યાં ખોળવા જાઓ? ક્યાં સમર્થ મળશે?